નમસ્કાર મિત્રો, આજે આ ભૂતિઓ વેલા બાપા, રાજપાલસિંહ, અજમલસિંહ અને આ મુખી આટલા જણા જ્યારે પેલી ડોશીના કૂબા પાસેથી નીકળ્યા ત્યારે એ કૂબામાંથી કોઈક બાઈ માણસનો જોરદાર રડવાનો અવાજ આવે છે અને પછી વેલા બાપાના પગ થોભી જાય છે અને તેઓ એ કૂબામાં જઈને જુએ છે તો એમાં ડોશી અને તેના ચાર દીકરાઓ બેઠા છે અને તેઓ રડી નથી રહ્યા પરંતુ હસી રહ્યા છે અને તેમનો અવાજ રડવા જેવો આવી રહ્યો હતો. ત્યારે વેલા બાપા ત્યાંથી નીકળવાની ઘણી કોશિશ તો કરે છે, પરંતુ આ ડોશી ખૂબ જ માયાવી હતી અને ભૂતિયાના કપાળમાં તે તેનો અંગૂઠો રાખે છે. એની સાથે ભૂતિયો ત્યાં બેભાન થઈ જાય છે અને ભૂતિયો જેવો બેભાન થઈને ઢળી પડ્યો એની સાથે વેલા બાપાના હોશ ઉડી ગયા અને તેઓ રાજપાલસિંહની સામું જોઈને કહેવા લાગ્યા કે રાજપાલ, જોતો ખરા દીકરા, ભૂતિયાને શું થયું? ત્યારે તેઓ જુએ છે તો ભૂતિયો બેભાન થઈને પડ્યો છે. ત્યારે ડોશી કહે છે કે હે ડોસા, હજી ચિંતા કરીશ નહીં, એ મરી નથી ગયો, ખાલી બેભાન થયો છે. પરંતુ હા, હવે તમે બધા જો મારું કહેવું નહીં માનો ને તો એને મરતા વાર નહીં લાગે. ત્યારે વેલા બાપા કહે છે કે તમે અમારી સાથે આવો અનર્થ કરશો નહીં, અમે તમારી રક્ષા કરવા માટે અને મદદ માટે આવ્યા હતા અને તમે અમને ફસાવ્યા છે. ત્યારે અજમાલસિંહ કહે છે કે હે ડોશી, તારે જે કરવું હોય તે કરી નાખ, પરંતુ અમે તારું કોઈ કામ નથી કરવાના અને ભૂતિયાને તું નહીં મારી શકે. ત્યારે ડોશી કહેવા લાગી કે એમ વાત છે. આમ કહી અને તે બાજુમાં ઊભેલા જે મુખી હતા તેમના કપાળમાં હાથ રાખે છે અને હાથ રાખતાની સાથે જ એ મુખી પણ ત્યાં બેભાન થઈ જાય છે અને ત્યાં ઢળી પડે છે. હવે મિત્રો, આ કૂબામાં ભૂતિયો અને મુખી બંને જણા બેભાન થઈ ગયા છે અને હવે વધ્યા છે તો હવે રાજપાલસિંહ, વેલાબાપા અને અજમલસિંહ અને આ ત્રણેય જણા હવે મૂંઝાણા છે કે હવે કરવું તો કરવું શું અને આ માયાવી ડોશી સામે લડવું તો કેવી રીતે લડવું? ત્યારે આ ડોશીનો એક દીકરો ઊભો થાય છે અને તે કહેવા લાગ્યો કે આજે આ બંને જે માણસો જે બેભાન થયા છે ને એને મારી અને અમે એમનું ભોજન કરીશું અને તમને પણ એમનું ભોજન કરાવીશું અને જો તમે ભોજન નહીં કરો ને તો તમને અમે મારી નાખશું. ત્યારે રાજપાલસિંહને ગુસ્સો આવે છે ને કહે છે કે તારી એટલી હિંમત કે તું અમારા જ માણસોને મારી અને એના શવનું અમને ભોજન કરાવીશ? આમ કહીને રાજપાલસિંહનો ગુસ્સો વધી જાય છે અને કેડમાંથી તલવાર બહાર કાઢે છે અને સામે જે ડોશીનો દીકરો હતો તેની ગરદન ઉપર ઘા કરે છે અને ઘા કરતાની સાથે જ એ દીકરાનું મસ્તક ધડથી જુદું થઈ જાય છે અને તેના શરીરમાંથી અઢળક લોહી વહી જાય છે અને તેનું શરીર ત્યાં ઢગલો થઈને પડે છે.
ત્યારે આટલી ઘટના જોતાની સાથે જ આ ડોશી લાલ પીળી થઈ જાય છે અને કહેવા લાગી કે દુષ્ટ માણસ, તે મારા દીકરાને મારી નાખ્યો. આમ કહી અને ડોશી અને તેના વધેલા ત્રણ દીકરાઓ બહાર નીકળી જાય છે અને બહાર નીકળી અને કુબાની ચારેય બાજુ ગોળ ગોળ આંટાફેરા કરે છે અને આંટાફેરા કર્યા પછી તે પાછી કુબાની બહારથી કહેવા લાગી કે હે દુષ્ટ માણસો, તમે મારા દીકરાની હત્યા કરી છે, હવે તમારામાં હિંમત હોય ને તો આ કુબાની બહાર નીકળીને દેખાડો. ત્યારે રાજપાલસિંહ કહે છે કે કુબાની બહાર નીકળવું એ અમારા માટે કોઈ મોટી વાત નથી. આમ કહી અને તેઓ જેવા આ કુબાના દ્વારમાંથી બહાર નીકળવા જાય છે ત્યાં તો આ કુબાના દ્વાર પાસે એક મોટો આગનો ભડકો થાય છે અને રાજપાલસિંહના કપડાં સળગવા લાગે છે. ત્યારે વેલા બાપાને અજમાલસિંહ આ બંને જણા તેમના કપડામાં લાગેલી આગને પોતાના હાથેથી બુઝાવે છે અને પછી કહેવા લાગ્યા કે હે વેલા બાપા, હવે બહાર કેવી રીતે નીકળવું? આ મુખ્ય દ્વારેથી બહાર નીકળવા જઈએ તો ત્યાં તો આગ લાગી જાય છે અને આગ એટલી ભયાનક છે કે તે આપણને બાળી નાખવામાં ઘણો સમય નહીં લગાડે. ત્યારે વેલા બાપા કહે છે કે આપણે બહાર નીકળીને પણ શું કરીશું, કારણ કે ભૂતિયો અને આ મુખી બંને જણા તો બેભાન છે અને એમને બહાર કેવી રીતે કાઢીશું? ત્યારે પેલા અજમાલસિંહ કહે છે કે હે રાજપાલસિંહ, શું આ મુખ્ય દ્વારેથી બહાર નીકળીએ તો જ અગ્નિની જ્વાળાઓ ઉત્પન્ન થાય છે, પરંતુ જો આપણે આ કુબાને તોડી અને બીજો દરવાજો પાડીને બહાર નીકળીએ તો? ત્યારે રાજપાલસિંહ કહે છે કે હા, એ વાત પણ તમારી સાચી છે. અને રાજપાલસિંહ પોતાના હાથમાં રહેલી તલવારથી કુબાની બીજી બાજુએ તલવારનો ઘા કરે છે અને ત્યાં કાણું પાડે છે ને ત્યાંથી બહાર નીકળવા જાય છે તો ત્યાં પણ આગની મોટી મોટી લપટો ઊભી થાય છે. અને આ ઘટના જોઈ અને હવે વેલા બાપા સમજી ગયા કે રાજપાલસિંહ, હવે આ કુબામાંથી બહાર નીકળવું અસંભવ છે, કારણ કે જો કોઈ પણ જગ્યાએથી બહાર નીકળીએ તો આગના ગોટા ઉત્પન્ન થાય છે અને આ આગ આપણને મારી નાખવામાં વધારે વાર નહીં લગાડે, કારણ કે આ માયાવી શક્તિની બનાવેલી આગ છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે બહાર કેવી રીતે નીકળશું? ત્યાં તો પેલા ત્રણ વધેલા માણસો કે જે ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યા અને હસતા હસતા એટલું કહે છે, તમને ખબર હતી કે અહીંયા આટલા બધા માયાવી માણસો રહે છે, તો પછી અમારા વિસ્તારમાં આવવાની તમે મોટી ભૂલ કરી છે અને તમે તમારી જાતને ઘણા મોટા તાકાતવાર સમજતા હતા ને, હવે બતાવો કે કુબામાંથી બહાર કેમ નીકળવું? ત્યારે આ ડોશી કહે છે કે જા દીકરા, તું આજે સાંજના ભોજન માટે બધી તૈયારીઓ કરી નાખ અને આજે તો જે પેલો ભૂતિયા નામનો બાળક જે બેભાન થઈને પડ્યો છે ને એનું જ ભોજન કરવાનું છે.
આમ કહી અને તેઓ બહાર હવે ભૂતિયાના શરીરના ભોજન માટે બધી જ વ્યવસ્થા કરી નાખી છે અને હવે તેઓ થોડી જ વારમાં આ ભૂતિયાને અહીંયાથી લઈ જવાના છે. અને ત્યારે હવે વેલા બાપા બરાબર મૂંઝાય છે અને પછી તેઓ પલોઠી વાળીને ધરતી ઉપર બેસી જાય છે અને પોતે આંખો બંધ છે, આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસી રહ્યો છે. અને વેલા બાપા માતા મેલડીનું સ્મરણ કરતા કહે છે કે હે મારી લોઢાના દાંતવાળી મેલડી, મારી આજે કદાચ ભૂતિયાની શક્તિઓ હાજર હોત ને તો માં તને આટલી બધી તકલીફ નહીં આપોત, પરંતુ આજે સંકટ ભૂતિયા ઉપર છે અને રૂપાવટી નગરીની માયાવી શક્તિઓ સામે પણ તમે ભૂતિયાની રક્ષા કરી હતી. અને હે માં, આજે ભૂતિયાને બેભાન કરી અને તેના શરીરને રાંધીને ખાવા માટે આ ડોશી અને તેના માણસો તૈયાર થયા છે. માટે માં, એવો ચમત્કાર કર કે અમે આ કુબાની બહાર નીકળી જઈએ ને તો અમે અહીંયાથી આગળ જતા રહીએ, નહીતર આ ડોશી અમને જીવતા નહીં છોડે, કારણ કે અમારા બે માણસો છે ને એ બેભાન અવસ્થામાં છે. ત્યારે આમ હવે ઝાકું ઝાકું અંધારું થઈ ગયું છે અને આ બાજુ ભૂતિયાને લઈ જવાની બધી તૈયારીઓ કરી ચૂક્યા છે અને હવે આ ત્રણેય દીકરાઓ ભૂતિયાને લેવા માટે આ કુબા પાસે આવી રહ્યા છે. આ બાજુ વેલા બાપા પોતાના ધ્યાનથી માતા મેલડી સાથે કાનો કાન વાત કરી રહ્યા છે અને ત્યારે મિત્રો ઘટના એવી બને છે, આકાશમાંથી આ કુબા ઉપર એક ભયાનક વીજળી પડે છે અને વીજળી એટલી ભયાનક હોય છે કે તેની પડતાની સાથે જ આ કુબાના ચીથડે ચીથડા ઉડી જાય છે અને આ કુબામાં બનાવેલું એ આવરણ પણ નષ્ટ થઈ જાય છે અને આખો કૂબો વેર વિખેર થઈ ગયો અને વીજળીનો ભયાનક કડાકો થયો. તેને જોઈ અને આ ડોશી અને તેના ત્રણેય દીકરાઓ દોડીને બહાર આવીને જુએ છે તો સામે કૂબાના એક એક તાંતણા સળગી ગયા છે. અને હવે ખુલ્લા મેદાનમાં વેલા બાપા, રાજપાલસિંહ અને અજમાલસિંહ ઊભા છે અને ભૂતિયો અને પેલા મુખી બંને ત્યાં બેભાન છે. પછી વેલા બાપા ત્યાંથી બહાર નીકળવાની કોશિશ કરે છે તો આરામથી તેઓ બહાર જઈ શકે એમ છે. તેથી રાજપાલસિંહે ભૂતિયાને ખભે ઉચકી લીધો અને પેલા મુખીને અજમાલસિંહે ગભે ઉચકી લીધા અને પછી રાજપાલસિંહ કહે છે કે વેલા બાપા, ચાલો અહીંયાથી ચાલી નીકળીએ. આમ કહી અને તેઓ ત્યાંથી ચાલ્યા. ત્યારે ચાલતા ચાલતા તેઓ આગળ જઈ રહ્યા છે અને અંધારું થઈ ચૂક્યું છે. ત્યારે આ બાજુ ડોશીને એના પેલા ત્રણેય દીકરાઓ કહેવા લાગ્યા કે આપણા મોટા ભાઈને મારનાર એ ગુનેગાર જુઓ, અંધારાનો ફાયદો ઉઠાવી અને અહીંયાથી ભાગતા ભાગતા જઈ રહ્યા છે.
ત્યારે આ ડોશી એટલું જ કહે છે કે તમે ચિંતા કરશો નહીં, એ ભાગી ભાગીને કેટલે ભાગશે અને તેઓ આપણી માયાજાળમાંથી બહાર નહીં જઈ શકે. અને બીજી વાત મને એ નથી સમજાતી કે આપણો જે માયાવી કૂબો હતો અને એની બહાર નીકળવું આજ દિવસ સુધી કોઈ સાધારણ માણસના હાથમાં હતું નહીં, તો પછી તેઓ આમ આખે આખા કૂબાને કેવી રીતે નષ્ટ કરી નાખ્યો અને તેઓ બહાર કેવી રીતે નીકળી ગયા, એ વાત ઉપર હું મૂંઝાઉં છું. ત્યારે પેલા ત્રણેય દીકરાઓ કહે છે કે એ બધી મૂંઝાવાની વાત આપણે પછી વિચારીશું, પરંતુ સૌથી પહેલાં આપણે એ વિચારવાનું છે કે આ પાંચેય જણા અહીંયાથી ભાગી ના જાય, માટે આપણે જેમ બને એમ જલ્દી સૌથી પહેલાં તો એમને પકડવાના છે. આમ કહીને ત્રણેય દીકરાઓ આ ચારે માણસોની પાછળ દોડે છે અને આ બાજુ વેલા બાપા કે જે આગળ આગળ જઈ રહ્યા છે, એમની પાછળ રાજપાલસિંહ કે જે ભૂતિયાને ઉચકીને જઈ રહ્યા છે. અને આમ આ અજમાલસિંહ પૂછે છે કે વેલા બાપા, આમ અચાનક વીજળીનો કડાકો કેવી રીતે થયો અને આ માયાવી કૂબો કેવી રીતે સળગી ગયો અને આપણે તો આઝાદ થઈ ગયા? ત્યારે રાજપાલસિંહ એટલું કહે છે કે અજમાલસિંહ, એ તો વીજળીનો કડાકો ન હતો, પરંતુ વેલા બાપાની માતા મેલડીનો ચમત્કાર હતો અને માં મેલડી આકાશ માર્ગે આવી અને વીજળીનો કડાકો બની એ માયાવી કૂબા ઉપર ત્રાટક્યા હતા અને ત્રાટકતાની સાથે મોટો ભયંકર અવાજ થયો અને કૂબાના ચીથડે ચીથડા ઉડી ગયા અને જે ડોશીએ જે અગ્નિનું માયાવી આવરણ બનાવ્યું હતું ને એને પણ મારી મેલડીએ નષ્ટ કરી નાખ્યું. ત્યારે વેલા બાપા કહે છે કે હા રાજપાલસિંહ, એ તો માતા મેલડી સિવાય બીજું કોણ કરી શકે? આમ તેઓ વાતો કરતાં કરતાં આગળ આગળ જઈ રહ્યા છે અને વેલા બાપા કહે છે કે સવાર સુધીમાં આ વિસ્તારને પાર કરીને આગળ નીકળી જવાનું છે, નહીતર પેલી ડોશી અને તેના ત્રણ દીકરાઓ આપણો પીછો તો જરૂર કરશે, કારણ કે રાજપાલસિંહ તમે એમના એક દીકરાને તો મારી નાખ્યો છે. ત્યારે આ ત્રણેય દીકરાઓ કે જે બાકી હતા તેઓ સામે આવીને ઊભા છે અને ત્રણેયના હાથમાં તલવારો છે. અને પછી તે ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા અને હસતા હસતા એટલું કહે છે કે રાજપાલસિંહ, તમે જે અમારા એક માણસને મોતને ઘાટ ઉતારી દીધો છે ને, એ અમારો સૌથી મોટો ભાઈ હતો અને તે વધારે વિદ્યાઓ જાણતો ન હતો, તેથી તે તમારી સામું હારી ગયો અને તે મોતને ઘાટ ઉતરી ગયો. પરંતુ અમારા આવા મોટા ભાઈને તમે મારીને ખૂબ મોટી ભૂલ કરી છે. તો હવે તમને શું લાગે છે કે તમે હવે જીવતા રહી શકશો એમ? અને આમ તેઓ આટલું કહીને કહે છે કે પાછળ તો જુઓ, ત્યારે તેઓ પાછળ જુએ છે તો ચંદ્રમાના તેજમાં ત્યાં એક તોફાની વંટોળ તેમની સામે આવી રહ્યો છે અને તે ગોળ ગોળ ઘૂમતો ઘૂમતો આ વેલા બાપા અને એમના સાથી મિત્રોની આગળ આવે છે. અને આગળ આવીને પહેલાં તો તે ભયાનક રેત ઉડાડે છે અને પછી ધીમે ધીમે શાંત પડવા લાગે છે. અને જેવો તે શાંત પડી ગયો એની સાથે તેમાંથી પેલી ડોશી દેખાણી અને જેવી ડોશી દેખાણી એની સાથે તે હસતા હસતા એટલું કહે છે કે હે માનવીઓ, તમે અમારો માયાવી કૂબો કે જેને સળગાવીને ખૂબ મોટી ભૂલ કરી છે અને એ કૂબો તો સળગાવી દીધો તો ભલે સળગાવી દીધો, પરંતુ તમે મારો સૌથી પ્રિય પુત્ર જે હતો એને મારી અને અમને ખૂબ મોટી ઠેસ પહોંચાડી છે, માટે હવે તમને અમારા હાથમાંથી કોઈ બચાવી નહીં શકે. હવે ચાલો અમારા કૂબામાં પાછા, નહીતર વંટોળ વેગે પાછા લઈ જવા પડશે. ત્યારે વેલા બાપા એટલું કહે છે કે તારો એક દીકરો મરી ગયો એમાં તને આટલું બધું દુઃખ થવા લાગ્યું છે, તો તમે પાપીઓએ તો હજારો માણસોને માર્યા છે, તો શું એમના પરિવારજનોને દુઃખ નહીં થયા હોય? શું દુઃખ અને વેદના તમને એકલાને જ થતી હશે? આજે તમે અમારા ભૂતિયાને અને અમારા મુખીને બેભાન કરી નાખ્યા છે, તો શું અમને વેદના નહીં થતી હોય? ત્યારે આ ચારેય જણા હસવા લાગ્યા ને કહે છે કે એ બધું અમારે નથી જોવાનું, અમારે તો અમારા મૃત્યુ પામેલા દીકરાનો બદલો લેવાનો છે. આટલું કહી અને પાછી ડોશી પોતાના જ શરીરમાંથી મોટો વંટોળ ઉત્પન્ન કરે છે અને આ વંટોળ ઘૂમતો ઘૂમતો આ પાંચેય જણાને ઘેરી લે છે અને ઘેરીને આ વંટોળ જે દિશા તરફ પાછો ફર્યો એમાં આ ત્રણેય જણા ઘૂમતા ઘૂમતા આમ તેમ અથડાતા અથડાતા પાછા આ ડોશીના રહેઠાણે આવીને ઊભા રહી જાય છે. અને મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.